સુરત S O G પોલીસે બોગસ ડોક્યુમેન્ટ આધારે બાંગ્લાદેશી આરોપીની ધરપકડ કરી. પોલીસે લાલ ગેટ પાલિયા ગ્રાઉન્ડ ઝુંપડપટ્ટીમાંથી આરોપી યુસુફ સરદારની ધરપકડ કરી. પોલીસને આરોપી પાસેથી બનાવટી ભારતીય ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ તથા આધાર કાર્ડ મળી આવ્યો. આરોપી છેલ્લા દોઢ વર્ષથી સુરતમાં ગેરકાયદે રીતે રહેતો હતો. Bureau report, Sunil Ganjawala, Surat.
Bangladeshi, Pakistani જે ફોરેન નાગરિકો ભારતમાં રહેતા હોય છે એની સતત એસઓજી દ્વારા તપાસ ચાલુ હોય છે. એ તપાસ જે અમારી ડ્રાઈવ ચાલુ હતી એ દરમિયાન જ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક તમીમ યુસુફ સરદાર જે ફુલવડી ભરીમાતા રોડ પરથી મળી આવ્યું છે, એની પાસે તપાસ કરતાં એની પાસે બાંગ્લાદેશી પુરાવો પણ મળ્યા અને ભારતનું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ તથા એનું પાન કાર્ડ પણ મળી આવ્યું છે. તો આ બંને મળી આવતા એની પૂછપરછ કરતાં ખબર પડી કે તે બાંગ્લાદેશથી ની બોર્ડરથી અહીંયા આવી અને વાયા ટ્રેન રહી અને અહીંયા કડિયા કામની મજૂરીનું કામ કરતો હતો. જે બાંગ્લાદેશી પુરાવા પણ એની પાસે મળ્યા છે અને ભારતીય પુરાવા પણ મળ્યા છે. પુરાવા અત્યારે એની પાસેથી મળેલા છે, ક્યાંથી બનાવ્યા તપાસ ચાલુ છે, આગળ આપણને ખ્યાલ આવશે. એનું મૂળ નામ છે તમીમ યુસુફ સરદાર અને અહીંયા એ અહીંયા જે છે એ રાજેશ યુસુફ સરદારના નામથી રહેતો હતો.